Suratમાં ઘણા સમયથી ગેરકાયદેસર મિનરલ વોટર પ્લાન્ટ ધમધમી રહ્યા છે, ત્યારે આવા ગેરકાયદેસર મિનરલ વોટર અંગે ફરિયાદોનો મારો થયા બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અને મંગળવારે આરોગ્ય વિભાગ દ્વારા મિનરલ વોટરના નામે પાણીનો વેપલો કરતી ફેક્ટરીઓ પર દરોડા પાડ્યા હતા અને પાણીના સેમ્પલો તપાસ્યા હતા. જ્યાં સેમ્પલો ફેલ જોવા મળ્યા હતા તે ફેક્ટરીઓને સીલ કરવાની કામગીરી કરાઈ હતી, જેથી ગેરકાયદેસર મિનરલ વોટર પ્લાન્ટ ચલાવનારાઓમાં હાલ તો ફફડાટ વ્યાપી ગયો છે.
Suratમાં પાણીનો વેપલો છેલ્લા ઘણા સમયથી ધમધોકાર ચાલી રહ્યો છે. મિનરલ વોટરના નામે ચાલતા ગોરખ ધંધાને લઈને અનેક ફરિયાદો કરાઈ છે, કારણ કે શહેરીજનોના આરોગ્ય સાથે ગેરકાયદે પાણીનો વેપલો કરનારાઓ રમત રમી રહ્યા છે. અનેક ફરિયાદો બાદ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું હોય તેમ મંગળવારે ગેરકાયદે ચાલતા મિનરલ વોટર પ્લાન્ટ પર ત્રાટક્યું હતું. આરોગ્ય વિભાગે દરોડા પાડતા ગેરકાયદે અને હલકી ગુણવત્તાનું પાણી વેચનારો આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. મંગળવારે આરોગ્ય વિભાગે રાંદેર રોડ પાલનપુર ગામ ખાતે આવેલા મિનરલ પાણીની ફેક્ટરીમાં દરોડા પાડ્યા હતા, જ્યાં પાણીની ગુણવત્તા ચેક કરવાની સાથે પાણીના નમૂના પણ લેવામાં આવ્યા હતા. તો ગુણવત્તા તપાસમાં સેમ્પલો ફેલ થતાં તે ફેક્ટરીઓને સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. હાલ તો શહેરના અનેક વિસ્તારોમાં ગેરકાયદે આવી રીતે પાણીના પ્લાન્ટો ધમધમી રહ્યા છે, જે વીસ રૂપિયામાં કેરબો ઓફિસ, દુકાનો અને ઘરોમાં નાખી જાય છે. જે પાણી મિનરલ વોટરના નામે વેચતા ગોરખ ધંધાના કરતા હરતાઓ સાદું જ પાણી આપતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે જોવું રહ્યું કે આરોગ્ય વિભાગની આ કામગીરી ક્યાં સુધી ચાલશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.